શ્રવણ વિદ્યાભવન ખાતે ધોરણ 10 અને 12ના તેજસ્વી તારલાઓનો સન્માન સમારંભ કાર્યક્રમ યોજાયો હતો. વિદ્યાર્થીઓ સાથે તેમના માતા પિતાનું પણ સન્માન કરાયું હતું. ધોરણ 10 અને ધોરણ 12ના વિદ્યાર્થીઓએ વર્ષ દરમિયાન અથાગ પરિશ્રમ કરી ખૂબ જ જહેમતથી ધોરણ 10માં A1 grade અને ધોરણ 12માં શ્રેષ્ઠ પરિણામ પ્રાપ્ત કર્યું હતું.
ધોરણ 10 અને ધોરણ 12ના વિદ્યાર્થીઓએ વર્ષ દરમિયાન અથાગ પરિશ્રમ કરી ખૂબ જ જહેમતથી ધોરણ 10માં A1 grade અને ધોરણ 12માં શ્રેષ્ઠ પરિણામ પ્રાપ્ત કર્યું હતું. એવા વિદ્યાર્થીઓ અને તેમના પરિશ્રમમાં સહભાગી એવા વાલીશ્રીઓ માટે શુક્રવારના રોજ સન્માન સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. શાળાએ ઉચ્ચ પરિણામ પ્રાપ્ત કર્યું તે માટે આજે શાળામાં સર્વને એક અનેરો ઉત્સાહ હતો, જેમાં મુખ્ય મહેમાન તરીકે શાળાના પ્રમુખ શ્રી કિશોરભાઈ સુરતી અને આચાર્ય શ્રીમતી દીપિકાબેન મોદી તેમજ શિક્ષકશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં પ્રમુખ શ્રી કિશોરભાઈ સુરતી અને આચાર્ય શ્રીમતી દીપિકાબેન મોદીએ વિદ્યાર્થીઓ તેમજ અમારા માનવંતા વાલીશ્રીઓને પુષ્પગુચ્છ તેમજ ભેટ આપી બહુમાનિત કરી અભિનંદન પાઠવ્યા હતા. શાળાના પ્રમુખ શ્રી કિશોરભાઈ સુરતી પોતાના વક્તવ્યમાં જીવનના મૂલ્યોને સમજાવી તેમની અભ્યાસકીય કારકિર્દીમાં ઉત્તરોત્તર પ્રગતિ કરે તે માટે શુભેચ્છા પાઠવી, તેમજ આ જ રીતે વિદ્યાર્થીઓ પોતાના જીવનમાં આવતા પડકારને સામનો કરી ઉચ્ચ ડિગ્રી પ્રાપ્ત કરે તેવી શુભેચ્છા પણ પાઠવી. આચાર્ય શ્રીમતી દીપિકાબેન મોદીએ આ કાર્યક્રમમાં ઉપસ્થિત થનાર સર્વનું શબ્દોની સરવાણીથી સ્વાગત કરી વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા. કાર્યક્રમના અંતે વિદ્યાર્થીઓએ આ હરણફાળ દોડમાં શ્રેષ્ઠ પરિણામ પ્રાપ્ત કરવા બદલ તેમના ઉત્સાહમાં વધારો કરવા માટે કેક કાપી મોઢું મીઠું કરાવવામાં આવ્યું અને વિદ્યાર્થીઓએ અને વાલીશ્રીઓએ શાળા વિશે પોતાના અભિપ્રાયો આપ્યા, જેમાં શાળાના શ્રેષ્ઠ પરિણામ માટે શાળા મેનેજમેન્ટ તથા શાળાના તમામ શિક્ષકોના કાર્યો વિશે પ્રશંસા કરી. કેટલાક વિદ્યાર્થીઓ અને વાલીશ્રીઓએ અભિપ્રાય આપતા ગદગદ થઈ ગયા હતા, જેમાં સાચા અર્થમાં શ્રવણ વિદ્યાભવનની મહેનત અને સફળતા નજરે પડે છે.